નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર. વડોદરા મહાનગરપાલિકાના પેન્શન વિભાગ દ્વારા પેન્શનરોની હયાતની ખાતરી માટે ડીએલસીથી ઓનલાઈન પદ્ધતિ શરૂ કરી છે. ત્યારે જે પેન્શનરોને ઓનલાઈન પદ્ધતિ રજીસ્ટ્રેશન કરતા ના ફાવે અથવા કોઈની પાસે એન્ડ્રોઈડ મોબાઈલ ના હોય તો આવા ચાર વર્ગના કર્મચારીઓ માટે વડોદરા મહાનગરપાલિકા નોકરી મંડળ દ્વારા ઓનલાઈન રજીસ્ટ્રેશન નોકર મંડળની ઓફિસથી કરવામાં કરી આપવાની વ્યવસ્થા કરી આપી છે. આ વિશે વધુ માહિતી સમીર હાજીએ જણાવ્યું હતું કે
જે હયાતી માટે શું વ્યવસ્થા આપણા તરફથી કરવામાં આવે?
વડોદરા મહાનગરપાલિકાના પેન્શન વિભાગ દ્વારા પેન્શનરો અને ફેમિલી પેન્શનરો માટે હયાની હયાતીની ખાતરી માટે ડીએલસી પદ્ધતિથી ઓનલાઈન જે ચાલુ કરેલ છે, જે માટે અમે લોકો વડોદરા મહાનગરપાલિકા નોકર મંડળ દ્વારા જે વર્ગ ચારના પેન્શનરો કે જે કર્મચારી વર્ગ ચારમાં હતા અને પેન્શનર થયા છે, જે લોકોને કદાચ ઓનલાઈન કરતાં ના ફાવે, કદાચ તેઓ તેઓ લોકો પાસે એન્ડ્રોઈડ ફોન ના હોય, તો તેઓની મદદ માટે અમે લોકોએ આ ચાલુ કર્યું છે, જેમાં ઘણા બધા પેન્શનરો, વર્ગ ચારના પેન્શનરો અને બીજા પણ પેન્શનરો આવે છે અહીંયા અને હયાતીની ખાતરી અમે એ લોકોને મદદ કરીએ છીએ અને લોકોને અમે કરી આપીએ છીએ.
Subscribe now and press the bell icon. Never miss an update.